જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું બાજરાનો રોટલો. હા મિત્રો, જો તમે આ બાજરાનો રોટલો પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમે પરફેક્ટ રીતે બનાવી શકશો. અને જો આવી ગુલાબી ઠંડીમાં આપણને ગરમા ગરમ કંઈક નવું ને નવું ખાવાનું મન થતું હોય છે. અને આના પહેલાંના વિડીયોમાં મેં કાઠિયાવાડી ઓરાની રેસીપી શેર કરેલી છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બાજરાનો રોટલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું બાજરાનો રોટલો. હા મિત્રો, અત્યારે ગુલાબી ઠંડીમાં બધાને ઓરો અને રોટલા ખાવાનું મન થતું હોય છે અને કંઈક ગરમ ગરમ ખાવાનું મન થતું હોય છે, એટલે આજે હું લઈને આવી છું બાજરાનો રોટલો. આપણે ઓરાની રેસીપી મેં અગાઉ યુટ્યુબ ઉપર મૂકેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બાજરાનો રોટલો. હવે સૌ પ્રથમ બાજરાનો રોટલો બનાવવા માટે મિત્રો મેં અહીંયા એક મોટું વાસણ લઈ લીધું છે અને તેમાં મેં ચાળણી મૂકી દીધી છે અને મેં અહીંયા એક વાટકો બાજરાનો લોટ લીધો છે અને ગ્રામમાં જોઈએ ને તો આશરે મેં 100 ગ્રામ જેટલો બાજરાનો લોટ લીધો છે. અહીંયા મારે એક રોટલો બનાવવો હતો ને એટલે મેં અહીંયા એક વાટકો બાજરાનો લોટ લીધો છે. તમારે જેટલા રોટલા બનાવવા હોય ને તમે એટલો બાજરાનો લોટ લઈ શકો છો. તો હવે તમે જુઓ, મેં અહીંયા લોટને સારી રીતે ચારી લીધો છે અને હવે પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે મિત્રો. એટલે તમે જુઓ, હું અહીંયા અડધી ચમચી જેટલું નમક ઉમેરી દઉં છું. હવે નમક આપણું ઉમેરાઈ ગયું છે, એટલે હવે આપણે લોટ અને નમકને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને મિક્સ થઈ ગયા પછી આપણે અહીંયા જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે અને આપણે રોટલાનો લોટને તૈયાર કરવાનો છે. હા મિત્રો, અહીંયા આપણે એકસાથે બધું પાણી નથી ઉમેરતા, અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને તૈયાર કરી લેવાનો છે મિત્રો. તો મિત્રો તમે જુઓ, હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે, એટલે હવે આપણે એને મસળવાનો છે મિત્રો. હા મિત્રો, અહીંયા આપણે લોટને સારી રીતે મસળશું ને તેથી જ આપણો રોટલો પરફેક્ટ અને સારો તૈયાર થશે. અહીંયા આપણે લોટને સારી રીતે 2થી 3 મિનિટ સુધી આ રીતે મસળવાનો છે, જેથી કરીને આપણો લોટ મુલાયમ થશે મિત્રો. અને આપણો રોટલો પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારો રોટલો પરફેક્ટ જ બનશે. એટલે આપણે એને 2થી 3 મિનિટ સુધી સારી રીતે મસળવાનો છે. તો તમે જુઓ, હવે આપણો લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. એટલે મેં બંને હાથમાં થોડું થોડું પાણી લઈ લીધું છે અને આ રીતનો આપણે લોટ હાથમાં લઈ અને રોટલાનો લુવો તૈયાર કરવાનો છે મિત્રો. તો તમે જુઓ, આ રીતનો આપણો લુવો તૈયાર થવો જોઈએ. અને હવે પછી આપણે એને સારી રીતે જુઓ, હથેળીની મદદથી આ રીતે આપણે રોટલાને બનાવવાનો છે અને થોડોક બની જાય પછી આ રીતની આપણે એને ઢાંકણી તૈયાર કરવાની છે. હા મિત્રો, જો તમે પહેલી વાર બનાવતા હોય ને તો જો આ રીતે તમે બનાવશો ને તો તમારો રોટલો પહેલી વારમાં જ પરફેક્ટ બની જશે અને સાવ સરળ રીતે બની જશે મિત્રો.
તો જુઓ તમે, આ રીતે મેં હવે પાછો હાથને આંગળીઓ પાણીવાળી કરી લીધી છે અને હવે હથેળી અને આંગળીની મદદથી એને રાઉન્ડ રાઉન્ડ ફેરવતી જઈશ અને આ રીતે આપણો રોટલો હું તૈયાર કરી લઈશ. તો તમે જુઓ, આ રીતે આપણે રોટલાને તૈયાર કરી લેવાનો છે. જુઓ, અને હવે પછી આ રીતે આપણે કિનારીને થોડી થોડી પતલી તૈયાર કરી લેવાની છે. જુઓ આ રીતે. તો તમે જોઈ શકો છો કે હવે આપણો બાજરાનો રોટલો તૈયાર થઈ ગયો છે. જુઓ, છે ને સરળ રીત. હવે આ બાજુ મેં ગેસ ઉપર તાવડીને ગરમ કરવા માટે પહેલેથી જ રાખી મૂકી હતી. મિત્રો, અહીંયા આપણે તવીનો ઉપયોગ નથી કરતા, અહીંયા આપણે માટીની જે તાવડી આવે છે ને તેનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો તમે જુઓ, મેં અહીંયા માટીની તાવડીમાં રોટલાને ઉમેરી દીધો છે અને મેં અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ જ રાખેલી છે. તો હવે વન સાઈડ આપણો રોટલો શેકાઈ ગયો છે એટલે આપણે એને પલટી દેવાનો છે, જેથી કરીને આપણો રોટલો બંને સાઈડ સરસ રીતે શેકાઈ જાય. તો તમે જુઓ કેટલો સરસ આપણો રોટલો દેખાઈ આવે છે. તો હવે આપણે એને પલટી દેવાનો છે. તો મિત્રો તમે જુઓ, આ ડિઝાઇન કેટલી સરસ લાગી રહી છે. અને હવે આપણે તાવીથાથી થોડો થોડો આપણે દબાવશું ને તો આપણો રોટલો ફૂલી જશે, એટલે કે દડા જેવો તૈયાર થઈ જશે. તો તમે અહીંયા જુઓ, દેખાઈ આવે છે ને કે રોટલો થોડો ફૂલી ગયો છે. જુઓ, તમને દેખાઈ આવે છે ને કે દડા જેવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને પલટી દેવાનો છે. તો તમે અહીંયા જુઓ કેટલો સરસ તૈયાર થઈ ગયો છે આપણો બાજરાનો રોટલો. જુઓ, આ રીતે તમે બનાવશો ને તો તમારો પહેલી વારમાં જ પરફેક્ટ રોટલો તૈયાર થઈ જશે મિત્રો. તો બસ હવે આપણો રોટલો બંને સાઈડ શેકાઈ ગયો છે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાનો છે અને રોટલાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયો છે આપણો બાજરાનો રોટલો. અને હવે હું એમાં ઉપરથી ઘી લગાડી દઉં છું એક ચમચી. જો તમને પસંદ આવે તો તમે લગાડી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. પણ મિત્રો ઘી લગાડવાથી રોટલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મિત્રો તૈયાર થઈ ગયો છે આપણો બાજરાનો રોટલો. તમે તેની સાથે મનપસંદ સબ્જી લઈ શકો છો અથવા તો રીંગણાનો ઓરો પણ લઈ શકો છો. તો મિત્રો તમને કેવી લાગી મારી રેસીપી? જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.